મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ચલો આપણે આજે બનાવીશું ખાટું અથાણું. તો સૌ પ્રથમ આપણે એક કિલો કેરી લીધી છે. તો કેરી કાચી જ લેવાની, જો થોડી પણ પાકી કેરી હશે તો આપણું અથાણું સારું નહીં બને. પછી કેરીના ટુકડા કરી એની અંદર હળદર અને મીઠું ભભરાવીશું. એક કિલો કેરીની અંદર આપણે એક વાટકી હળદર અને એ એક વાટકી મીઠું નાખીશું અને તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેરીના પીસની અંદર હળદર અને મીઠું વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયું છે. પછી એક કપડું લઈશું, એ કપડા ઉપર આ કેરીના છોતરાને પાથરી દઈશું. અને એક રાત માટે તેને રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે મસ્ત કેરીના પીસ એકદમ ડ્રાય થઈ ગયા છે. પછી એક તપેલીમાં આપણે સરસિયું ગરમ કરીશું. તો આપણે સરસિયું અઢીસો ગ્રામ જેવું સરસિયું લઈશું અને તેને વ્યવસ્થિત રીતે ગરમ કરીને ઠંડુ થવા દઈશું. અને સાડી સાતસો ગ્રામ જેટલો ગોળ લઈશું. ખાટું અને ગળ્યું બંને અથાણું બનાવવાનું છે. એક મોટા વાસણમાં આપણે કેરીના કટકા લઈને અઢી અઢીસો ગ્રામ જેવો આચાર મસાલો નાખીશું. કેરીનું ખાટું અને ગળ્યું બંને અથાણું આપણે બનાવવાના છીએ. થોડું ખાટું ને થોડું ગળ્યું. આ સૌપ્રથમ ખાટું અથાણું બની રહ્યું છે. કેટલો મસ્ત અચાર મસાલો લાગે છે મિત્રો, તમે જોઈ શકો છો. અને મોટા વાસણમાં લેવાનું એટલે આપણને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરતા ફાવે.
તો મસ્ત મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.